મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું રિંકુ. હવે સમાચાર જોઈએ વિસ્તાર. સુરતમાં વરાછા અને સારોલી પોલીસ સ્ટેશન ખાતે પોલીસ ચોકીનું ઉદ્ઘાટન થયું હતું. વરાછાની લાભેશ્વર પોલીસ ચોકી અને સારોલીની સણીયા હેમાદ ચોકીનું ઉદ્ઘાટન પોલીસ કમિશનરના હસ્તે કરાયું હતું. આ લોકાર્પણ કાર્યક્રમમાં ધારાસભ્યો અને રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા પણ હાજર રહ્યા હતા. આ લોકાર્પણ કાર્યક્રમ દરમિયાન સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે કહ્યું હતું કે આ બજેટમાં સુરતમાં બે નવા પોલીસ સ્ટેશનની સરકાર દ્વારા મંજૂરી આપવામાં આવી છે. લાભેશ્વર ચોકી હાલમાં નાની પડતી હતી, જે જગ્યા મળતા મોટી કરાઈ છે. લાભેશ્વર પોલીસ ચોકીની હદમાં પાલિકાના ચાર વોર્ડ પડે છે અને લાભેશ્વર ચોકી હદ વિસ્તારમાં ત્રણ વિધાનસભાની બોર્ડરો હોવાથી મોટી કરાઈ છે. ત્રણેય વિધાનસભાના ધારાસભ્યો અને સુરત પોલીસ કમિશનર તેમજ ઝોન વનનો સ્ટાફ ઉપસ્થિત રહેશે. ચોકી ઉદ્ઘાટનમાં મોટી સંખ્યામાં સ્થાનિકો જોડાયા. આ સાથે સારોલી વિસ્તારમાં આવેલા સણિયા હેમાદ ગામ ખાતે અન્ય એક ચોકી પણ બનાવવામાં આવી છે. ટેક્સટાઇલ અને સણિયા ગામને લઈને ચોકીની શરૂઆત કરવામાં આવી છે. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું હતું કે આ લાભેશ્વર ચોકીની અંદર ત્રણ ધારાસભ્યો અને ચાર વોર્ડ એટલે કે સોળ કોર્પોરેટરનો વિસ્તાર આવે છે. ડાયમંડ અને ટેક્સટાઇલ બંનેની ઓફિસો આ વિસ્તારમાં આવી છે. નાની મોટી રકઝક અને સમસ્યાઓના ઉકેલ માટે આ લાભેશ્વર ચોકીની શરૂઆત કરવામાં આવી છે. કોઈ પણને કહો કે સુરત એટલે વરાછાનું નામ આવી જાય. સુરતમાં બીજું કંઈ ફેમસ છે કે નહીં, પણ વરાછા ફેમસ છે, કારણ કે વરાછા વિસ્તારના લોકોનો સુરત શહેરમાં વિકાસમાં ખૂબ જ મોટો ફાળો છે. વધુમાં જણાવ્યું હતું કે હાલમાં વિધાનસભા બજેટ હતું, જેમાં સુરતમાં વધુ બે પોલીસ સ્ટેશનને મંજૂરી આપવામાં આવી છે. અશ્વિની કુમાર પોલીસ સ્ટેશન અને ટેક્સટાઇલ પોલીસ સ્ટેશનની બજેટમાં મંજૂરી આપવામાં આવી છે, જેમાં ધારાસભ્યો સહિત નાના સહકારથી અશ્વિની કુમાર પોલીસ સ્ટેશન ઝડપથી શરૂ થાય તે માટે જમીન પણ જોવામાં આવી રહી છે. ધારાસભ્યો દ્વારા સરકારમાં અશ્વિની કુમાર પોલીસ સ્ટેશન શરૂ કરવાની રજૂઆત કરવામાં આવી હતી, ત્યારબાદ આ પોલીસ સ્ટેશનને મંજૂરી આપવામાં આવી છે.
આજ રોજ સણિયા હેમાદ પોલીસ ચોકીનું અ, અહીંના લોકોના સુખાકારી માટે લોકાર્પણ કરવામાં આવ્યું છે. સુરત શહેરના અને ગુજરાતના કાયદા અને વ્યવસ્થા માટે સરકાર ખૂબ ગંભીરતાથી બધી જ બાબતોમાં પગલાં લઈ રહી હોય ત્યારે આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, અ, આપણા યુવા ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી અને સમગ્ર ટીમનો અ, આભાર વ્યક્ત કરું છું કે આ વિસ્તાર ખૂબ ડેવલપ છે. અહીંયા દરેક સમાજ, દરેક જ્ઞાતિ, દરેક સ્ટેટના લોકો પણ બિઝનેસ માટે આવતા હોય ત્યારે એક સદભાવનાના વાતાવરણથી સંયુક્ત રીતે અ, લોકો કામગીરી કરી રહ્યા છે. તો એના વધુમાં વધુ સેવા માટે જ્યારે આ લો- પોલીસ ચોકી અહીંયા બનાવવામાં આવી છે ત્યારે લો એન્ડ ઓર્ડર અને લોકોના સુખાકારી માટે ખૂબ મદદરૂપ થશે એવી હું આશા વ્યક્ત કરું છું.
આપણા વરાછા પોલીસ સ્ટેશનમાં લાભેશ્વર વિસ્તાર, જો કે બહુ અગત્યનો વિસ્તાર છે, જ્યાં આપણા ત્રણ ત્રણ ધારાસભ્યશ્રીઓના આપણા વિધાનસભાના બોર્ડર પર લાગે છે, ચાર કોર્પોરેશનના વાર્ડના જે બોર્ડર છે અને અહીંયા ખૂબ બહારના બી ખૂબ પબ્લિક અહીંયા કામ કરવાવાળી, જો ટેક્સટાઇલ હોય, ડાયમંડ અહીંયા રહે છે, તો મિક્સ વસ્તી ધરાવતા વિસ્તાર છે, જો બહુ અગત્યના વિસ્તાર હતા. અહીંયા જો અમારા ધારાસભ્યશ્રીઓના શ્રી કુમારભાઈ કાનાનીજી, આપણે પ્રવીણભાઈ ઘોઘારીજી ઓર કાંતિભાઈ ભલરજી, એના સહયોગથી અને કોર્પોરેટરોના સહયોગથી અહીંયા અમારે ચોકી આજે લાભેશ્વર ચોકીને ઇનોગ્રેટ કરવામાં આવેલા અને અમે બધાને ખાતરી આપીએ છીએ કે આ ચોકીમાં રહેતા અમારા પોલીસ સ્ટાફ અધિકારીઓ આ વિસ્તારમાં રહેતા લોકોના તમામ જો સમસ્યાઓને દૂર કરવા માટે પૂરી જી જાનથી મહેનત કરશે. વિસ્તારમાં કાયદાનો વ્યવસ્થા ખૂબ સારી રીતે જળવાય એના જો પૂરા અમે લોકો મહેનત કરતા રહી. સાથોસાથ આજે સારોલી પોલીસ સ્ટેશનમાં સણિયા હેમાદ ગામમાં જો એક ચોકીનું ઉદ્ઘાટન જો એ થઈ છે જો અને જેમાં આ વિસ્તારમાં જો સણિયા એક અમારા એવા ગામ છે, જો જો ગ્રામીણ એરિયા તરીકે બી એના ઓળખ છે અને શહેર બી છે જો એ, તો ત્યાં બી અમારા જો ધીમે ધીમે જો એક્સપેન્શન થઈ રહ્યા છે જો એ પોલીસના, તો એના બહુ ધ્યાનમાં રાખી આ બી પોલીસ સ્ટેશન જો ચોકી જો માનનીય મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયાના સહયોગથી ચાલુ કરવામાં આવી છે. એના માટે બી બધાના પહેલી વાત તો આભાર પણ માનીએ છીએ ધારાસભ્યશ્રીઓના, મંત્રી સાહેબના, અને સાથોસાથ અમારી પોલીસ જો એ લોકોને સેવા કરતા એવા ખાતરી પણ બધાને આપે છે.
કેમેરામેન હિમાંશુ સાથે હર્ષલ ધોળકિયા, સમય મિત્ર ન્યૂઝ, સુરત.